જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હું નિયતિ વ્યાસ આજના વિડીયોમાં બધાનું સ્વાગત કરું છું. ગઈકાલે 12મી તારીખે, 12 જૂને અમદાવાદમાં પ્લેન ક્રેશનો હાદસો થયો છે. સૌપ્રથમ આપણે આજે જે પ્લેન ક્રેશમાં એક્સપાયર થઈ ગયા છે એ યાત્રિકો અને જે રેસિડેન્શિયલ એરિયામાં ડૉક્ટર્સ સાથે સાથે જે પણ રેસિડેન્સ એરિયામાં સ્થાનિક રહીશો હતા એ બધા એક્સપાયર થઈ ગયા છે, એમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ. ભગવાન એ બધાના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. આ જે પ્લેન ક્રેશ થયું છે એ એરપોર્ટથી થોડેક જ દૂર મેઘાણીનગર વિસ્તારમાં સિવિલના ડૉક્ટરોના હોસ્ટેલ આવી છે, એમાં થયું છે. હું આજે વિડીયોમાં અમદાવાદમાં જે ગઈકાલે 12 જૂને જે ઘટના બની છે પ્લેન ક્રેશની, જે ખૂબ જ દુઃખદ છે, એની એક વાત લઈને આવી છું. ગઈકાલે અમદાવાદના મેઘાણીનગર એરિયામાં સિવિલના ડૉક્ટરોના હોસ્ટેલ આવી છે, એ કેમ્પસમાં એર ઇન્ડિયાનું AI 171 flight crash થઈ છે. હવે એ ફ્લાઇટ ક્રેશ થવાથી એમાં ખાલી એક જ મુસાફર બચી શક્યા છે અત્યારના રિપોર્ટ મુજબ. બાકીના બધા જ પેસેન્જરનું મૃત્યુ થયું છે એવું ગવર્મેન્ટ તરફથી કહેવામાં આવ્યું છે. સાથે સાથે સિવિલમાં જે મેસમાં જે ડૉક્ટર્સ જે ભણતા હતા સ્ટુડન્ટ્સ, એ પણ એક્સપાયર થઈ ગયા છે. ઘણા બધા સ્ટુડન્ટને ઈજા પહોંચી છે, ઘણા બધા સ્ટુડન્ટ એક્સપાયર થઈ ગયા છે. ગવર્મેન્ટ તરફથી આંકડા, નામ એ બધું વિગતે આપવામાં આવે છે. આ જે દુઃખદ ઘટના થઈ એમાં એક પેસેન્જર બચી પણ ગયા છે. કહેવાય છે ને કે જેના માથે માતાજી કે ભગવાનનો હાથ હોય એને કશું જ થઈ શકતું નથી. તો મૂળ દીવના અને લંડનથી આવેલા રિટર્ન થતા એક મુસાફર વિશ્વાસભાઈ પણ બચી ગયા છે. એક ભૂમિબેન પેસેન્જર હતા, એમની ફ્લાઇટમાં લેટ પહોંચ્યા અને એ ફ્લાઇટમાં જઈ ના શક્યા, એટલે પણ એમનો આકસ્મિક બચાવ. હું આજે આ લંડન જતી AI 171 ફ્લાઇટની એક મહિના પહેલાં પણ આવો પ્રોબ્લેમ થયો હતો, એ વાત લઈને આવી છું. બરાબર એક મહિના પહેલાં પહેલી તારીખની વાત છે. મારા મોટા પપ્પા, અમે દાદા બાપુ કહીએ છીએ મોટા પપ્પા અને મોટા મમ્મીને, શરદભાઈ રાવલ, મારા બાપુ અને મારા કાકા, ત્રણેય જણા અમદાવાદથી લંડન જતા હતા. મારા કાકા અને મારા દાદા બાપુ એ લંડનનું નાગરિકત્વ ધરાવે છે અને વરસમાં એકવાર ઇન્ડિયા આવે છે. એ લોકો સિઝનલ ટ્રાવેલ છે. હવે એ લોકોને જ્યારે ફ્લાઇટમાં બેઠા, આ જ ફ્લાઇટ હતી, આ ફ્લાઇટમાં બેઠા અને આ ફ્લાઇટ 2 કલાક સુધી ત્યાં ને ત્યાં રહી. ફ્લાઇટને ટેક ઓફ કરવામાં ના આવી, ફ્લાઇટ ચાલુ ના થઈ. ફ્લાઇટમાં એટલી બધી ગરમી લાગતી હતી કે પંખાથી પવન નાખવો પડતો હતો. બધા યાત્રિકોએ ફરિયાદ કરી અને આ ફ્લાઇટ એ લોકોએ રદ કરી. આ ફ્લાઇટના રદ કરવાથી જે પણ કોઈ પ્રોબ્લેમ થયો એના લીધે આ બધા જ જે યાત્રિકો છે એમને એર ઇન્ડિયા તરફથી હોટલમાં રાખવામાં આવ્યા. હું તમને આજે મારા મોટા પપ્પા પણ પોતે ફેસબુકમાં બહુ એક્ટિવ છે, એ લંડનમાં એક જાણીતા કેમેરામેન છે અને એ જર્નાલિઝમમાં પણ છે. તો હું એમના કટિંગ્સ અને એમના ફેસબુક પોસ્ટ તમને આ વિડીયોમાં રજૂ કરું છું, તો તમને પણ ખ્યાલ આવશે કે એક મહિના પહેલાં પણ આ ફ્લાઇટમાં પ્રોબ્લેમ થયો. આ જ ફ્લાઇટમાં પ્રોબ્લેમ થયો હતો એ ન્યૂઝપેપરમાં પણ આવ્યું હતું, એ પણ હું તમને રજૂ કરું છું. આ એમની મહિના પહેલાંની પોસ્ટ છે પહેલી તારીખની, જે તમે જોઈ શકો. આ એમની મીડિયા ઇન્ડિયામાં બીજી પોસ્ટ છે જે આપણે જોઈ શકીએ છીએ. આ અમદાવાદના ન્યૂઝપેપરની પોસ્ટ છે જે આપણે જોઈ શકીએ છીએ. આ એમની કાલની ફેસબુક પોસ્ટ છે જે આપણે જોઈ શકીએ છીએ. સાથે સાથે હું આપણા જે મૃતકો મૃત્યુ પામ્યા છે આ હાદસામાં, એમના પરિવારને હિંમત આપે અને એ મૃતકોના આત્માની શાંતિ અર્પે એવી પ્રાર્થના કરીશ. તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો. સાથે આ જે હાદસો થયો છે એમાં ફાયર બ્રિગેડના જવાનો, સ્થાનિક રહીશો, ટ્રાફિક પોલીસ, આર્મી પર્સન અને બધા મિલિટરીમાંથી આવી ગયા હતા અને એમણે પણ બચાવ કામગીરીમાં બહુ જ જુસ્સાભેર કામ કર્યું છે અને સ્થાનિક નાગરિકોએ પણ એમને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તો એ આપણા માટે બહુ સારી વાત છે. આપણે બધા બહુ જ હિંમતથી આ ઘટનામાંથી ફટાફટ બચાવ કામગીરી થાય એનો પ્રયાસ કર્યો છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવજો. સાથે સાથે આ બધા મૃતકો માટે ઓમ શાંતિ પણ કોમેન્ટમાં લખજો. અને હા, મારો જો આ વિડીયો તમને ગમ્યો હોય અને તમને વિચારવા લાયક લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને મિત્રોમાં શેર કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ. Thank you.